લઠ્ઠાકાંડને લઈને કોંગ્રેસ હાલ રાજ્યવ્યાપી વિરોધ કરી રહ્યું છે. ત્યારે ગુરુવારે સાંજના સમયે ઈશ્વર ફાર્મ ખાતે કોંગ્રેસ પ્રમુખની આગેવાનીમાં મળવામાં આવેલી મિટિંગમાં વિરોધ થશે તેવા ડરને લઈને પોલીસે પ્રમુખ સહિતના 40થી પણ વધુ કોંગ્રેસીઓની અટકાયત કરી. તેને કારણે પોલીસની કામગીરી સામે અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે. લઠ્ઠાકાંડ મુદ્દે ગૃહમંત્રીના હોમ ટાઉનમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આપ દ્વારા ભાજપ સરકારને ઘેરવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. બુધવારે યુથ કોંગ્રેસ દ્વારા ગૃહમંત્રીની ઓફિસ બહાર પુતળા દહનનો પ્રયાસ કરાયો હતો અને ગુરુવારે કતારગામમાં કોંગ્રેસ કાર્યકરો દ્વારા ગૃહમંત્રીના પુતળાનું દહન કર્યું હતું. દરમિયાન અલથાણના ઈશ્વર ફાર્મમાં બેઠેલા શહેર કોંગ્રેસ પ્રમુખ હસમુખ દેસાઈની આગેવાનીમાં મિટિંગ યોજાઈ હતી, જ્યાં પોલીસે પહોંચી કોંગ્રેસ પ્રમુખ સહિતના 40થી વધુ કાર્યકરોની અટકાયત પોલીસે કરી લીધી હતી. કોઈપણ જાતના કારણ વગર અટકાયત કરાઈ હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસે સરકારનો વિરોધ કર્યો હતો. તેમજ કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ ઊભું થવા પામ્યું હતું. કોંગ્રેસ પ્રમુખ સહિતના લોકોને પોલીસે અટકાયત કરી અલગ અલગ પોલીસ સ્ટેશન લઈ જવા પામી હતી, જેથી કલાકો બાદ તમામને છોડી મૂકવામાં આવ્યા હતા.
આજરોજ અમારી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારીની મિટિંગ હતી. હાલમાં જે ગુજરાતની પરિસ્થિતિ છે અને આવનાર ઇલેક્શનને ધ્યાનમાં રાખીને અમારી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારીની મિટિંગ હતી અને એ મિટિંગ દરમિયાન અમારા કાર્યકારી પ્રમુખ માન્ય ભૂપેન્દ્રભાઈ સોલંકી, ફિરોઝભાઈ મલિક, દીપભાઈ નાયક આવવાની વાર હોય, જેથી અમારા 40થી 50 કાર્યકર્તાઓ અમારા કાર્યાલયની બહાર ચાની લાઈન પર ચા પીવા માટે ગયા હતા. પણ ભારતીય જનતા પાર્ટીના ઇશારે ભાજપની એજન્ટ બનેલી પોલીસે અમારી પ્રિમાઇસીસમાંથી આવીને અમારી ચાલુ મિટિંગમાંથી અમારા કાર્યકર્તાનો ધરપકડ કરીને લઈ ગઈ છે.
તમે અટકાયત કરી ત્યારે તમે પોલીસને શું કીધું અને પોલીસે તમને શું જવાબ આપ્યો?
અમે પૂછ્યું કે શા માટે અમારી પાર્ટીની મિટિંગ છે, અમારી પ્રિમાઇસીસમાં મિટિંગ છે, પણ એ લોકો એવું કીધું કે અમને ઉપરની સૂચના છે કોંગ્રેસના કોઈ પણ કાર્યકર્તા કે આગળ કોઈ પણ પ્રકારની મિટિંગ થવા નહીં દેવી અને જ્યાં પણ એમની મિટિંગ હોય ત્યાંથી તમારે અમને ડિટેન કરવા.
કેટલા લોકોની અટકાયત કરી છે?
40થી 50 જણની ધરપકડ કરવામાં આવી છે. અમારું આપને એક જ કહેવું છે કે પોલીસ જે રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓને ઘરે ઘરે ઉચકી લાવે છે, આ જ રીતે જો દારૂના અડ્ડા પર ધ્યાન રાખીને બુટલેગરોને કે એ લોકોને પકડાતે તો 40થી 50 નિર્દોષોનો જાન ન જતે.
ગૃહમંત્રીની ઓફિસ નજીક પુતળા દહન કરવાની તૈયારીની શંકાને આધારે પોલીસે તમામને ઉંચકી લીધા હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. શુક્રવારે કોંગ્રેસ પોલીસ કમિશનર કચેરી બહાર ધરણા કરનાર હોવાનું પણ જણાવાયું હતું. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.